આપણે પહેલા વાત કરી હતી કે સંશય જેવો બીજો કોઈ રોગ નથી. આપણે સંશયના રોગથી જ આપણે આનંદ માણી શકતા નથી. હવે આ શાસ્ત્રો કે છે, સંતોએ ઘણા બૂમો મારે છે કે આ જીવાત્મા લખ ચોરાશીમાં ફરે અને ફરતો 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 84 લાખ યોનિમાં ફરતો ફરતો ત્યારે પાછો મનુષ્યમાં આવે. તો આ વાત પ્રગટ દેખાય છે કે અનુમાન લાગે છે તમને?
પ્રગટ
પ્રગટ છે. તમે જોઈ?
અનુમાન.
કોઈએ જોઈ હોય તો કહો. કોઈને ફરતા તમે જોયો હોય? આ જીવાત્મા અહીંથી નીકળી જાય, આ શરીર પડી જાય ને પછી બીજા શરીરમાં દાખલ થઈ જાય, એ તમે જોયો? તો કઈ રીતે આપણે આ માન્ય કરવાનું? આપણે નિશ્ચય કરવાનો છે.
હા હા, સત્ય તો પ્રગટ થવું પડે, ભલે અસત્ય
કે 84 લાખ યોનીમાં જીવ ફરતો ફરતો પેલામાંથી પેલામાં જાય, પેલામાંથી પેલામાં જાય, વળી પાછો પાછો મનુષ્યને પાછો મનુષ્યમાં આવે. આવી વાતો શાસ્ત્રોને અને સંતોએ શા માટે ઉચ્ચારી હશે? દેખાતું તો કાંઈ છે નહીં આમાં. દેખાય છે? કોઈને સચોટ અનુભવ છે આ બાબતનો? બાપા, વાત ખરી કે નહીં? તમને દેખાય છે આ બાબત કે આ ફરવા જાય છે?
માની લીધેલી છે.
પણ ચાર પ્રકારથી વાત કરી છે કે રોચક, ભયાનક, વાસ્તવિક અને યથાર્થ. આ જીવાત્માને વાળવા માટે આવા શબ્દો વાપરે, સાચી વસ્તુ પકડાવવા માટે. તો કોણ છે એને પકડાવવા માટે? આ વિધુ એને ભય લગાડીએ ને, એક બાળક હોય ને, જો દૂધ ના પીતું હોય કે એવું ના કરતું હોય તો એની મમ્મી શું કહેતું? હે પી લે, પેલો બાવો આવ્યો હતો. વાસ્તવિકમાં બાવો એ નથી, કાંઈ નથી, પણ પેલો અને આ તાણનો ભડકી ગયેલો છે બાવો. એટલે આવો ભયાનક, રોચક, રુચિ લગાડે, ભયાનક વાક્યો વાપરી વાપરી અને આ જીવાત્માને ગમે તેમ કરીને આ વસ્તુ પકડાવી છે, એને યથાર્થ જગ્યા પર લાવવો છે.
વાહ.
એવા આપણે એમ કહીએ કે જન્મ મરણ મટી ગયું. હમણાં બાપાએ વાત કરી કે જન્મ મરણ હવે ગયું, એવું ગયે જ નહીં, બરાબર છે? સારું, તો એ આપણા હાથમાં છે. આ વાત આપણે સારું, ચાલો આ શરીર પડી ગયું અને ફરીથી બીજું કદાચ ગુરુ મહારાજની કૃપાથી બાપાએ કદાચ બીજો માનવ જન્મ આપ્યો અને આવો ભજનાનંદી આવો સત્સંગમાં રાખે તો કોઈ વાંધો કરો તમે?
ના, જરાય વાંધો નહીં.
નક્કી કરો.
ના ના, જરાય વાંધો નહીં.
એ વાંધો નથી.
આમ સારું.
હે કે મટાડી દે તો સારું, કે ફરી વાર તો જન્મ જ ના આલે તો સારું?
કેમ મટવું નથી? હું તો વારંવાર ભલે.
સારું કયું બે મને? હે તો શું કરશો પછી?
હા, શું કરશો પછી? જન્મ મરણ મટી જાય તો.
તમને ફરીવાર કદાચ માનવ શરીર આપે અને નાનપણથી જગાડી દે અને કોઈ સારો અભ્યાસ આપી દે અને આ જીવાત્માઓની સેવા કરવાની તમને તક આપે તો તમને કોઈ વાંધો ખરો?
વાહ. ના.
વિચારજો વાતને.
બાપુ, 2 મિનિટ બોલીએ, 2 મિનિટ.
હા હા, બોલો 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 બોલો.
પેલું બીજું માઇક છે ને, બીજું પડ્યું?
અરે અરે,
ના ના, બીજું હતું, બીજું પડ્યું. ચાલો.
આપણું ધારા ન તોડો તમે.
ના ના, શાંતિ રાખો, બરાબર છે.
પ્રશ્ન
અરે એ બહુ જેમ તેમ ના હોય.
આ સંશયોનું નિવારણ કરું છું.
હા,
બોલો સદગુરુ દેવ.
માઇક ચાલુ કરો, ચાલુ, સ્વિચ ચાલુ કરો.
સ્વિચ ચાલુ કરો.
હા હા.
84નું ચક્કર મહાત્માજીએ કહ્યું એ દેખાતું તો નથી, સંતોની શાસ્ત્રો પાસેથી એવું સાંભળ્યું. મહાત્મા બોલ્યા એ વાત સાચી કે ભયાનક વાણી, રોચક વાણી, પછી મનમુખી વાણી, ગુરુમુખી વાણી, ચાર પ્રકાર બતાવ્યા. એટલે ભયાનક વાણીની રીતે કીધું, પણ એક સંત મહાત્માએ એમ કીધું કે દરેક મનુષ્યનું જે શરીર છે એ એના પોતાના વેંતથી હાથ વેંતનું છે શરીર. પગની પાણીથી માથા ઉપર, બાળક હોય તો એની વેંત નાની હોય, મોટા હોય તો મોટી. હાથ વેંતનો માનવી કિંમત અકલ તુલ્ય, સરખા કાગળ હુંડીના પણ આંખ પ્રમાણે મૂલ્ય. એટલે હાથ વેંતનો માનવી, અને એક વેંત એટલે 12 આંગળની વેંત થાય, અને હાથ વેંત એટલે 84 આંગળ. આ 84 આંગળનું શરીર છે એ હું છું, એ જ 84, બીજી નહીં. આવો જે દેહાધ્યાસ.
આવો જે દેહાધ્યાસ, એ દેહાધ્યાસ છે એ 84 છે.
વાહ,
અને બીજો જન્મ મળે ઈશ્વરની ઈચ્છાથી કે આપણી પોતાની સ્વતંત્ર ઈચ્છાથી બીજો મનુષ્ય જન્મ મળે તો મનુષ્ય જન્મ દેવોને દુર્લભ છે, તો મુક્તિની શું જરૂર છે?
વાહ ભાઈ વાહ.
નરસિંહ મહેતા કે હું તો મુક્તિ માંગતો જ નથી, મને ભલે જન્મ જન્મ અવતાર જ મળે. આવો આનંદ કરવા માટે સંત બડા પરમાર્થી નિર્મલ ઉનકા અંગ તપત બુઝાવે ઓરન કી દે દે અપના રંગ. પણ એ બીજો જન્મ મળે ને એ જન્મ મરણ નથી. કેમ નથી? કે જન્મ મરણ એ તો ભ્રાંતિ છે, વાસ્તવિકતા નથી.
નથી.
જન્મ ને મરણ એવું તો જે છે કલ્પના છે, ભ્રાંતિ છે.
અરે બાબા,
વાસ્તવિક તો હું તો અખંડ આનંદ રૂપ આત્મા છું રે, એમાં બીજું તો બધું આવે ને જાય, એના લેવા દેવા જ નથી. બોલો સદગુરુદેવ કી જય.
હા, વાહ. તો આ ભ્રાંતિઓનું નિવારણ થાય છે. પૂર્ણાહુતિમાં આવી ભ્રાંતિઓ લઈને જઈએ એના કરતા ભ્રાંતિઓનું નિવારણ કરીને જઈએ, વેરાઈએ તો સારું.
હા, બસ એટલે પૂર્ણાવતી જોરદાર છે.
હે, એટલે મહાપુરુષો એમ કે છે કે પોતે તમે તમારા સ્વરૂપમાં લાગી જાઓ, પછી પ્રકૃતિનું શું થવાનું છે એ આપણા હાથની વાત નથી. બાપુજીએ 84ની વાત કરી, આપણા અમૃતધારામાં લખ્યું છે કે 28 પ્રકારના તત્વો, કક્કાના 52 અક્ષર અને 4 પ્રકારની વાણી, એમ કરીને કુલ 84 થાય. અને એમાં આ મન ફરે છે, એ પોતે ફરે છે ને આપણને ફેરવે છે. લ્યો,
ઘણા અર્થ કરેલા શાસ્ત્રોમાં, ઘણા અર્થ કરેલા 84.
બરાબર છે. બાપાએ હમણાં કીધું કે ભાઈ જો સ્વરૂપની નિષ્ઠા થાય તો જન્મ મરણ તો એક સંશય છે, ભ્રાંતિ છે. અત્યારે આપણે દેહમાં હોવા છતાં આ શરીરનો જન્મ અને મરણનો ધર્મ છે, છતાં પણ આપણા આત્માને એવું લાગે છે અત્યારે કે મારે જન્મ મરણ નથી.
છે
વાત સાચી કે નહીં?
સાચી.
લાગે છે.
એવો અનુભવ થયો કે નથી થયો? આ બોધ લીધા પછી
પછી અનુભવ થયો કે મારે જન્મ મરણ નથી.
હાલની વાત કરો ને આપણે કે આ શરીરમાં હાજર હોવા છતાં જન્મ મરણ એ શરીરનો ધર્મ છે. ક્ષુધા પિપાસા પ્રાણ, હરખ શોક ધર્મ મન તણા, પણ તું પોતે નિર્વાણ. બરાબર? તો શરીર હોવા છતાં આપણને જન્મ મરણનો હવે ભય નથી, આપણને લાગતું જ નથી. તો કદાચ બીજું શરીર પ્રાપ્ત થાય તો એ સ્થિતિ આવે તો આપણનો વાંધો ખરો?
ના ભાઈ,
તો એને નહીં, બધાની રહેવાની અને ભ્રાંતિ તો મટી ગઈ પછી ક્યાં આવવાની છે?
છે જ નહીં.
84 વર્ષ પૂરા થાય એટલે મુક્ત જ છે.
સ્વ અનુભવ જાગૃત થઈ ગયો. હરી હરી.
તો જ્ઞાન સ્થિતિ આ છે. આપણે એક ફર્સ્ટ ક્લાસ મકાન બનાવીએ, સમજી જાઓ વાતને, ફર્સ્ટ ક્લાસ સુવિધાવાળું મકાન બનાવીએ અને પછી અંદર આપણે પ્રવેશ ના કરીએ તો એ સુવિધાનું સુખ ભોગવી શકીએ ખરા?
ના.
નક્કી કરીને બોલજો. ફર્સ્ટ ક્લાસ ચલો સુવિધાવાળું મકાન બનાવ્યું, પણ અંદર આપણે રહીએ નહીં તો એ મકાનનું સુખ આપણે ભોગવી શકીએ ખરા? ના જ ભોગવીએ ને, ખાલી બનાવ્યું છે એટલું જ ને. તો એમ આ સ્વરૂપ સ્થિતિ એવી છે વાલા. સ્વરૂપ સ્થિતિને આપણે સમજી સમજીને એને આપણે મકાન બનાવવા રૂપ આપણે બનાવી ખરી, પણ અંદર હવે રહેતો શીખી જવાનું છે. સમજીને
એમાં સહજ સ્થિતિ
એમાં આપણે અત્યારે સ્થિતિ આપણે તૈયાર કરી ખરી, સમજીને જ્ઞાન દ્વારા, બોધ દ્વારા, સંતોના સમાગમ દ્વારા આપણે આપણા ચૈતન્ય સ્વરૂપની સ્થિતિ પ્રાપ્ત કરી છે ખરી. દરેક ભાઈઓ પાસે આ સ્થિતિ પડી છે, દરેકની પાસે, કેમ કે શરીર છે એટલે આપણે દરેકને કહેવું પડે છે, ન કે એક જ સ્વરૂપ છે, અલગ નથી. સ્થિતિ દરેકને પ્રાપ્ત થઈ ગઈ છે, પણ સુખ ક્યારે આવે? એ સ્થિતિમાં રહીએ તો, એમાં રહીએ તો.
એમાં રહેવાય અને એ સહજ આવે.
હા, એટલે દિન પ્રતિદિન આપણો પ્રયત્ન, આપણે એમાં રહેવાનો પ્રયત્ન કરવો.
100%.
નકર બાપુજી તો બોલ્યા છે, માર્ગ સાચા મિલ ગયા, માર્ગ સાચા મિલ ગયા અને છૂટ ગયા સંદેહ, હોતા સોતો જલ ગયા અને ભિન્ન કિયા. હવે એ દેહમાં આપણે રહેવાનું, અંદર પ્રવેશ કરવાનું, રહેતો શીખી જાઓ. જ્યારે અંદર રહીશું ને, બાપુએ એવું કીધું કે શબ્દ ભ્રમ થઈને પરિભ્રમની આરાધના કરો.
શબ્દ બ્રહ્મ થઈ બનીને, શબ્દ બ્રહ્મ એટલે શબ્દનો જે દેહ બનાવ્યો છે ને તે, એમાં રહેતો શીખી જાઓ. આ સંસારની આધિ વ્યાધિ ઉપાધિ બળતરા જ્યારે શબ્દના દેહમાં પ્રવેશ કરીશું ત્યારે પછી કંઈ લાગે નહીં, એની અસર નહીં થાય. ક્લોરોફોર્મ આપ્યું હોય અને ડોક્ટર વાળ કાપ કરે તો અસર થાય પેલાને? તારે શું ચેતન નથી અંદર? ચેતન તો છે ને, પણ પેલું ક્લોરોફોર્મ જે છે એ આપેલું છે એટલે એ ભાગ એને
દુઃખ ના લાગે.
દુઃખ ના લાગે, એને કાપે છે, છે તો ખરું, બધી જ ક્રિયા કરે છે, પણ પેલાના અસર થતી નથી. એમ જ્યારે શબ્દના દેહમાં આપણે પ્રવેશ, અમારા અનુભવની વાત કરું છું, તમે બધા આમ કરો હું કહેવા નથી માંગતો. હે? હા, પણ જ્યારે શબ્દના દેહમાં આરૂઢ થઈશું આપણે અને એમાં જ રહેતો શીખી જઈશું, ત્યારે આપણને આપણા શબ્દ સ્વરૂપની અનુભૂતિ અને નિશ્ચય થશે. છોણ માટીના દેહમાં રહેવું તો નહીં થાય મારા વાલા. મળમૂત્રનો જે દેહ છે એ ભાવે જો આપણે વિચરીશું તો આપણા શબ્દ સ્વરૂપનો અનુભવ અશક્ય છે.
અને શબ્દ સ્વરૂપમાં તકલીફ નથી થતી. આ તો નમૂનો ધરતીનું એક.
હા,
કોઈ આપણો ભાઈબંધ અમેરિકા રહેતા હોય ને અહીંથી ફોન લગાડીએ, અહીંથી તરત જ 1 સેકન્ડમાં 2 સેકન્ડમાં શબ્દ આપણો પહોંચી જાય, સામે જવાબ મળે. ભાઈ એ વખતે કોઈ વાવાઝોડું ચાલુ હોય, વરસાદ ચાલુ હોય, આંધી ચાલુ હોય, અંધારું ચાલુ હોય કે પ્રકાશ હોય, એ શબ્દને કંઈ નડે ખરું? આ વ્યવહારિકમાં નથી નડતો તો ગુરુ મહારાજ શબ્દ આવે એટલે કઈ અસર જ અરે
ના થાય. શબ્દ સ્વરૂપ એવું છે, શબ્દનો દેહ એવો છે, અને એની વાત કરવા જઈએ ને આપણે તો એનું વર્ણન પણ થાય એવું નથી. પણ એનો અનુભવ ક્યારે થાય? આપણે અંદર રહીએ તો. બાપાએ બનાવ્યો તો ખરો, પણ ખોમી ક્યાં છે? આપણે અંદર રહી શકતા નથી.
જાણીએ છીએ પણ પૂરું માણી શકતા નથી.
હા, જાણીએ છીએ, અંદર પ્રવેશ કરી શકતા નથી, રહી શકતા નથી.
જાણવામાં ભરપૂર જાણીએ.
પણ એ પૂરેપૂરું માણી શકતા નથી.
એટલે સ્થિતિની વાત એટલા માટે જે મેં કરી છે કે મકાન બનાવ્યું હોય ફર્સ્ટ ક્લાસની અંદર રહીએ નહીં તો પછી મકાનને સુવિધા જે છે એ એનો ભોગવવા નહીં મળે. ખાલી જાણીએ એટલું જ, બનાવ્યું એટલું જ.
મકાનમાં રહેવાનું સુખ એમ કે ના મળે એમ, જ્યાં સુધી એમાં રહેવાય નહીં તો.
હા હા
આ બહુ આપણે બહુ બહુ સમજવા જેવો મુદ્દો છે આ.
હા. અને શબ્દ ભ્રમ થઈ અને પછી જ પરિબ્રહ્મની આરાધના થશે. મળમૂત્રના દેહમાં રહીને પરિબ્રહ્મની આરાધના કદી થાય નહીં. કેમ? મળમૂત્રના દેહમાં તો નકળી વિટમણાઓ જ ભરેલી છે. હે, ઘડીકમાં તરસ લાગે ને ઘડીકમાં ભૂખ લાગે ને ઘડીકમાં ઊંઘ લાગે ને ઘડીકમાં આ ઇન્દ્રિય દુખે ને ઘડીકમાં આ પગ દુખે ને ઘડીકમાં પેલું થાય. કઈ રીતે શાંતિ ભોગવશો?
એ સાચી તો શાંતિ મળે એમ નથી.
હે, મેલું થાય તો નવડાવવું, સંડાસ લાગે તો સંડાસમાં લઈ જવું, પેશાબ લાગે તો લઈ જવું, હે, ખવડાવવું, પીવડાવવું છે આમાં નવરાશ? એમાં સુખરૂપ લાગે છે તમે આપણને? નથી. હર કોઈ ક્રિયા દેહની એ બધી જ કેવળ અંતે દુઃખરૂપ છે સાહેબ. ભોગ રૂપ જે છે પદાર્થ એ અંતે એ દુઃખનું મૂળ છે, દુઃખનું ઝાડ. બાપુજીએ કીધું કે આ તો વાલા નકરું દુઃખનું ઝાડ છે. હા હા. તો બાપાની કેટલી અનહદ કૃપા છે આપણા ઉપર કે આપણને રહેવા માટે આવું ફર્સ્ટ ક્લાસ બનાવી આપ્યું છે. પણ આપણે આપણી મૂર્ખામી કરીને જો અંદર ના રહીએ અને એ સુખ ના ભોગવીએ તો પછી બાપુએ શું કરે? સદગુરુએ બનાવ્યું નાવડું ને મોય બેહાડ્યું રોમ, અધ વચમાંથી કૂદી પડે તો એમાં સદગુરુનો શું? હે, ભોગવી લો વાલા. અમારી એક વિનંતી છે, આ સુખને ભોગવો, સુખિયા થઈ જાઓ. સુખને ભોગવીને સુખિયા થઈ જાઓ. પરમાનંદ જે છે પરિબ્રહ્મ નારાયણ છે, એ સાથે આપણે એકાકાર કરવો છે ને, એકાકાર કરી. બોલો સદગુરુ મહારાજ.